આજકાલ લોકો પોતાનો મોટાભાગનો સમય મોબાઈલ પર વિતાવે છે. બાળકોથી લઈ વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ ફોનનો ઉપયોગ કરે છે. શાળા, કોલેજ હોય કે ઓફિસનું કામ હોય કે પછી ફક્ત તમારું મનોરંજન કરવું હોય, લોકો ઘણીવાર હાથમાં મોબાઈલ પકડેલા જોવા મળે છે. આટલું જ નહીં, લોકો મોબાઈલ સ્ક્રીનને સ્ક્રોલ કરીને તેમના દિવસની શરૂઆત અને અંત કરે છે. જો કે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો તે સવારે ઉઠીને સૌથી પહેલા મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે, તો આજે અમે તમને જણાવીશું કે તે તમારા માટે કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે સવારે સૌથી પહેલા મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો તો તે આપણા શરીર પર ગંભીર હાનિકારક અસરો કરી શકે છે, જેમાં પાચન ક્રિયા ધીમી પડી જાય છે અને માથાનો દુખાવો વધે છે, શરીરમાં તણાવ વધે છે, આખો દિવસ બેચેની અનુભવાય છે. આ ઉપરાંત ઘણી બીજી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.